રાધનપુરના ગુજરવાડાના નાકેથી રાજગઢી વિસ્તારમાં દુર્ગંધયુક્ત ગટરના ગંદા પાણી રોડ રસ્તા સહિત દુકાનોમાં ફરી વળતા વેપારીઓ, રાહદારીઓ પરેશાન. સ્વચ્છ ભારત અભિયાનના લીરે લીરા ઉડાવતી રાધનપુર નગરપાલિકા સામે લોકોનો આક્રોશ જોવા મળી રહ્યો છે. રાધનપુરના ગુજરવાડાના નાકે ગટરનું ગંદુ પાણી દુકાનો સહિત માર્ગ પર ભરાતા વાહન ચાલકો, રાહદારીઓ અને વેપારીઓ પરેશાન બન્યા છે. રાધનપુરના ગુજરવાડાના નાકેથી લઈ અને રાજગઢી સુધી ગટરના ગંદા પાણી જાહેર માર્ગમાં રેલાઈ આવતા વેપારીઓ પરેશાન બન્યા છે. અહીંયા આ વિસ્તારમાં ગટરનું પાણી રસ્તા પર ઉતરી આવવાનો વર્ષો જૂનો અને જટિલ પ્રશ્ન હોય કાયમી ઉકેલ લાવવા લોકોની માંગ ઉઠી છે. પાલિકા ચીફ ઓફિસર સહિત મામલતદારને અનેકવાર રજૂઆત કરવા છતાં કોઈ નિકાલ નહીં આવતા લોકોમાં ભારે આક્રોશ પણ જોવા મળી રહ્યો છે. ગટરના ગંદા પાણી જાહેર માર્ગમાં ભરાઈ રહેતા અને દુકાનોમાં પાણી પહોંચતા વેપારીઓના ધંધા રોજગારમાં અસર વર્તાઈ રહી છે. ત્યારે ગટરના ગંદા પાણી જાહેર રોડ રસ્તા ઉપરથી દુકાનોમાં ઘૂસી આવતા ગ્રાહકો દુકાને ન આવતા હોવાની વિગતો સામે આવતા રાધનપુરમાં વેપારી વર્ગ પરેશાન જોવા મળી રહ્યો છે. તત્કાલિક ધોરણે ગટરની સાફ સફાઈ કરી કાયમી ગટરના પ્રશ્નોનું નિવારણ લાવવા વેપારીઓની માંગ ઉઠી છે. Anil Ramanuj, Karjan Sandesh news, Radhanpur.
મારું નામ ડકાભાઈ રૂપે રાજેશ કુમાર ગણાત્રા. ગુજરવાડાના નાકાથી માંડી અને રાજગઢી સુધી પાણીનો પ્રશ્ન, ગટરમાંથી જે નીકળે છે પાણીના પ્રશ્નનો કોઈ નિકાલ નથી, જેથી કરીને અમને બહુ તકલીફ પડે છે અને ધંધા રોજગારમાં પણ તકલીફ પડે છે. જેથી અમે દુકાનમાં કોઈ ગ્રાહક આવવા તૈયાર થતું નથી,
ગટરનું પાણી રોડ ઉપર હેડે છે.
અમે ધંધો પણ કરી શકતા નથી, જેથી કરીને આનો નિકાલ કરવા.
મારું નામ અશોક છે અને અમારો પ્રશ્ન છે ગુજરવાડાના નાકે થી રાજગઢી સુધી ગટરનું પાણી અનહદ ઉભરાય છે અને આની અમે વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ નિકાલ આવતો નથી.
પાલિકામાં રજૂઆત કરેલ તમે?
હા, પાલિકામાં અમે ગયેલા, પણ પાલિકામાં અમને સેનેટરી ઇન્સ્પેક્ટરે એવું કહેલું કે ભૂગર્ભ ગટર અમારામાં નથી આવતી તો કોને બનાવી? પાલિકાએ નથી બનાવી?
શું છે તમારી માંગ?
અમારે તો એ જ છે કે આ પાણીનો કાયમ માટે નિકાલ આવે બસ. લોકોને દેવદર્શન જવું હોય તો ગટરના પાણીમાંથી હાલીને જવું પડે.
બરાબર.
અને કોઈ કેટલી વાર અરજી કરવા છતાંય કોઈ નિકાલ નથી. અમે મામલતદાર શ્રીને પણ અરજી આપેલ છે.
સુરેશભાઈ કોરડિયા, ગુજરવાડા નાકે. ગટરનું પાણી વારંવાર બહાર નીકળે છે અને વારંવાર રજૂઆત કરવા છતાં એનો કોઈ નિકાલ આવતો નથી. 5-7 વખત અરજી પણ આપી છે, રૂબરૂ પણ મળેલા છીએ, પણ એનો આજ સુધી કોઈ નિકાલ નથી આવ્યો.
પાલિકા દ્વારા શું કહેવામાં આવે છે તમને?
પાલિકા દ્વારા એમ કહે છે કે ગટર અમારામાં, ભૂગર્ભ ગટર અમારામાં આવતી નથી એમ કે.
બરાબર છે. હાલ તમારી શું માંગ છે?
હાલ એવી છે કે ગટર સાફ કરાવીને રોડ ગટરનો નિકાલ કરાવે છે, પાણીનો નિકાલ કરાવે, એ જ અમારે મહત્વનું છે મેઇન તો.
ઓપન કરાવો.
બરાબર.
ટકાભાઈ ઉપ રાજેશભાઈ ગણાત્રા.
શું પ્રશ્ન છે અહીંયાનો?
મારો એક જ પ્રશ્ન છે કે ગમે તે કરી અને આ ગટરની સાફ સુફી કરી અને અમારી તાત્કાલિક દુકાનની અંદર પાણી આવે છે, જેનો તમે તાત્કાલિક નિકાલ કરો, સાફ સુફી કરાવો, કાં ઓપન કરો, આપણે તૈયાર જ છીએ. પણ કહેવાનો ભાવ શું છે કે અમે આટલી અરજીઓ આલી, પણ એમાંથી કોઈ અરજીને સ્વીકારી અને પાસ કરી કે ના કરી અમને ખબર નથી, પણ એનો કોઈ નિકાલ નથી. જેથી કરી અને આનું સોલ્યુશન જેટલું બને એટલું જલ્દી લાવો, જેથી કરી અમે ધંધા રોજગાર અમારા પડી ભાગ્યા છે. અમે ધંધો પણ કરી શકીએ છીએ, ધંધો નથી કરી શકતા. અમારે દુકાનમાં પણ એટલું પાણી આવી જાય છે.
પાલિકાને રજૂઆત કરવા છતાં હજુ સુધી નિરાકરણ નથી આવ્યું?
નથી આવ્યું.
તો હવે તમારી શું માંગ છે હાલમાં?
મારી એક જ માંગ છે કે તમે ગટર ગમે તેમ કરીને અને એનો પ્રશ્ન સોલ્વ કરો, ઓપન કરો તો અમે મંજૂર જ છે અમે હાલ.